વીટીવીના દર્શકોને નમસ્કાર. ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો પૈસા આપો એટલે પોલીસ પણ વેચાઈ જાય. ભાઈ, આવું અમે તો નથી કહેતા, પરંતુ રાજકોટમાં એકવીસ માર્ચે બનેલી અકસ્માતની ઘટનામાં ભોગ બનનાર યુવાનના પરિવારજનો કહી રહ્યા છે, કારણ કે અકસ્માત કરનારા મોટા મા બાપના નબીરાઓને બચાવવા માટે પોલીસે પૈસાના જોરે આખે આખા ડ્રાઈવરને જ બદલી નાખ્યો છે, જેને લઈને હવે પીડિતના પરિવારે ગંભીર આક્ષેપ લગાવ્યા છે અને ગૃહમંત્રી સુધી ન્યાય માટે રજૂઆત કરી છે. ત્યારે કેવી રીતે નબીરાઓએ યુવાનને ટક્કર મારી હતી અને અકસ્માત પછી પણ નિર્દય બનીને નાસી ગયા, તેમજ નબીરાને બચાવવા ડ્રાઈવરને પોલીસ સ્ટેશનમાં હાજર કરી દેવામાં આવ્યો. આવો જોઈએ આ ચોંકાવનારા રિપોર્ટમાં. પૈસા આપો એટલે પોલીસ વેચાઈ જાય, પૈસા આપો એટલે અકસ્માત કરનાર નબીરો પણ બદલાઈ જાય, પૈસા આપો એટલે પોલીસ કેસને દબાવવા કંઈ પણ કરી શકે છે.
પોલીસ તે હું એના ગીચા ભરી લીધા, બસ પૂરું. ડ્રાઈવર બધું કર્યું, ઈ ડ્રાઈવર બદલાવી નાખ્યો બધાને, બધું અમારી પાસે વિડીયો બધું છે અમારી પાસે.
પૈસા આપો એટલે પોલીસ પીડિત પરિવારને પણ ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી શકે છે.
માણસે છે ને એની માણસાઈ મૂકી દીધી છે. પોલીસનો જરાય સપોર્ટ નથી. જો પોલીસનો સપોર્ટ હોય તો આ બધું થાય જ નહીં.
ભાઈ, પૈસા આપો ને એટલે આ ગુજરાતમાં કંઈ પણ થઈ શકે, આવું અમે નથી કહેતા, પરંતુ રાજકોટનો એક પીડિત પરિવાર કહે છે, જેમનો દીકરો આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે અને બીજી તરફ પોલીસ આરોપી નબીરાને બચાવવામાં તનતોડ મહેનત કરી રહી છે, કારણ કે ભાઈ ખેલ અહીં પૈસાનો છે, જેનાથી પોલીસના ખિસ્સા ભરાઈ ગયા છે, આવું પીડિત પરિવાર કહે છે. ઘટના એકવીસ માર્ચે રાજકોટના ન્યારી ડેમ રોડ પર બની. એક્ટિવા પર જતા પરાગ ગોહિલને કાર ચાલકે મારી ટક્કર. પરાગને ટક્કર મારીને નબીરાઓએ ડ્રાઈવરની કરી અદલા બદલી. પરાગ રસ્તા પર પડ્યો છતાં નબીરાના પેટનું પાણી ન હલ્યું. હવે જરા અકસ્માતના જે સીસીટીવી સામે આવ્યા છે તે પણ જુઓ. આ સીસીટીવીને પોલીસે ડિલીટ કરવાના અને ગુમ કરવાના પ્રયાસ કર્યાના પણ આક્ષેપ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ટાટા નેક્સોન ગાડી એક્ટિવાને ટક્કર મારે છે, ટક્કર પણ દેખાય છે અને થોડે દૂર જતા કાર પણ રોકાઈ જાય છે. કાર જેવી જ રોકાય છે કે તેમાંથી ડ્રાઈવર સીટ પરથી એક યુવાન નીચે ઉતરે છે અને પાછળની સાઈડ આવે છે અને કારનો પાછલો દરવાજો ખોલીને બેસી જાય છે. આગળની સાઈડ કારમાં બંને નબીરા યુવકો હોવાનું જ દેખાઈ રહ્યું છે.
જો કે આ નબીરો જેવો જ કારમાં પાછળની સાઈડ બેસે છે કે અન્ય વ્યક્તિ કે જે પાછળ બેઠો હતો તે આગળ ડ્રાઈવરની સીટ પર બેસી જાય છે. થોડીવાર પછી ત્રણેય બહાર નીકળે છે. અકસ્માત થયેલા પરાગની મદદ કરવાની જગ્યાએ સામેના ગલ્લે જાય છે.
હું પરાગ ગોહિલને મેં એકવીસ તારીખે બપોરે ત્રણ સાડા ત્રણે મેં એને ફોન કર્યો કે ભાઈ, તું ક્યાં છો એમ મિત્ર તરીકે. તો એમાં ત્યાં કોઈક જ્યાં એક્સિડન્ટ થયું ત્યાંથી કોકે ફોન રિસીવ કર્યો, ભાઈ આ તમે જેને કોલ કરો છો એ ભાઈનું એક્સિડન્ટ. મને ત્યાં એમ લાગ્યું કે ભાઈ નાનું મોટું લાગ્યું હશે, છોડાણું હશે. તો હું ત્યાં પહોંચ્યો તો ભાઈ આખા રોડ વચ્ચે ભર બપોરના તડકે ઊંધા પાટ પડેલા હતા આખા. એને ના કોઈ ઉપાડવાનો ટાઈમ ના કાંઈ હતું એને. પછી મેં મારા સ્ટાફે એમ કીધું કે શેઠ, આને આપણે લઈ જાવ, સાહેબ ક્રિશભાઈ, આને આપણે લઈ જવા પડશે હોસ્પિટલે, તમે એમ્બ્યુલન્સની રાહ જોયા વગર આપણે આને હોસ્પિટલ. એ દેડો મેં ગાડીમાં એ ગાડીમાં નાખીને જલ્દી એને સ્પીડ જેટલું સ્પીડમાં બને એટલું અમે એને સિવિલ લઈ ગયા. સિવિલ લઈ ગયા ત્યાં બિચારો બે થી ત્રણ કલાક હેરાન થયો. ભાઈ ત્યાંથી અમે દોશી હોસ્પિટલ, ત્યાં કોઈક ન્યુરો સર્જન હતા નહીં, ત્યાંથી અમે વોકહાર્ટ લઈ આવ્યા. અત્યારે વોકહાર્ટમાં સારવાર ચાલુ છે. અત્યારે ડોક્ટર એમ કહે છે કે ભાઈ એનો બ્રેન ડેડ થઈ ગયો છે, ચાન્સીસ બહુ એટલે બહુ જ ઓછા છે.
પોલીસ સ્ટેશનમાં હાજર થયો ડ્રાઈવર પ્રવીણસિંહ જાડેજા. નબીરાઓને બચાવવા માટે ડ્રાઈવરે અકસ્માત કર્યાનું કબૂલ્યું. એવી પણ માહિતી છે કે જે નબીરાઓ કાર ચલાવી રહ્યા હતા તે સગીર હતા અને મોટા મા બાપના દીકરા છે. પીડિત પરિવારના આરોપ પ્રમાણે કારમાં સવાર નબીરામાં એક ભાભા ગેસ્ટ હાઉસના માલિકનો દીકરો અને બીજો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના હ્યુમન રાઇટ્સ ભવનના હેડનો દીકરો હતો. એટલું જ નહીં, દવે પરિવારનો સુપુત્ર કાર ચલાવતો હોવાનો દાવો પીડિત પરિવારે કર્યો છે. પરંતુ આપણે ત્યાં ન્યાય મળવો મુશ્કેલ છે, કારણ કે કાયદાના અમલદારોને વેચાતા વાર નથી લાગતી. ભોગ બનનારના પરિવારના આક્ષેપ પ્રમાણે પોલીસે પૈસાના જોરે પુરાવા સાથે છેડછાડ કરવાની કોશિશ કરી અને ન્યાયની માંગ કરી તો પોલીસ અધિકારી એસપી ચૌહાણ અને નિલેશ ચાવડાએ ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી દીધી. પરિવાર જ્યારે આવા આક્ષેપ લગાવે ત્યારે તેમાં તથ્ય તો હોય જ. એટલું જ નહીં, એક પ્રત્યક્ષદર્શી ખુદ કહે છે કે ડ્રાઈવર બદલાયો છે, સામે આરોપીને લાવો તો અમે ઓળખી બતાવીએ.
यहाँ पे जब उड़ाया ना उन लोगों ने, बीस से पंद्रह मिनट खड़े रहे तीन लोग, बरोबर तीन लोग खड़े होके उड़ा के यहाँ पानी पी रहे हैं, पान के गल्ले पे खड़े होके, लेकिन उस बंदे को उठा नहीं रहे। रात को दोपहर के साढ़े तीन बज रहे हैं, बरोबर यहाँ से उठाया नहीं, वहां जोता रहे लेकिन उठावे नहीं। एवा कोई होवे मानव नहीं, वो लोग जानवर है, जानवर।
अपनी मांग यही है, पुलिस वाले उन तीनों आरोपियों को पकड़ें और हमारे पास दिखाएं पुलिस में, देखो तीनों के तीनों पकड़े गए और हमारे पास वीडियो ऐसी है ना, उसमें ड्राइवर कायदे सर चेंज हो रहा है। वो उन्होंने पुलिस वालों की बात है और उनकी बात है, ये कैसे चेंज हो रहा है, क्यों नहीं हो रहा। और यहाँ पे हमें कह रहे हैं ड्राइवर कोई चेंज नहीं हुआ है।
પરિવારે સામે સીસીટીવી મૂક્યા દાવો કરવામાં આવી રહ્યો છે કે નબીરો કાર ચલાવતો હતો, છતાં પોલીસ તો હજુ નબીરાને બચાવવાના જ પ્રયાસ કરે છે. સાંભળો.
પોલીસ પાસે એવા કોઈ સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી જેમાં ડ્રાઈવર ચેન્જ હોતું દેખાય છે. જ્યારે જ્યારે આ નેક્સોન કાર છે આ ન્યારી ડેમ તરફ જાય છે ત્યારે એમાં વ્હાઇટ ટી શર્ટમાં એક માણસ ગાડી ચલાવતો દેખાય છે અને જ્યારે પરત આવે છે ગાડી ત્યારે એમનો અકસ્માત થાય છે. તો જ્યારે ગાડી જતી હતી ન્યારી ડેમ તરફ ત્યારે એમનો ડ્રાઇવિંગ જે પ્રવીણસિંહ જાડેજા છે એ નહીં કરતા હોય એવું જણાઈ આવે છે, પણ પરત આવતી વખતે કોણ ડ્રાઇવિંગ કરતો હતો હજુ સુધી ક્લિયર નથી. નહીં, આ ખોટી ખોટા આક્ષેપો છે અને આ બાબતે પોલીસ દ્વારા હજુ સુધી આ કન્ફ્યુઝન હતો એટલા માટે જ કોઈને નોટિસ આપવામાં આવી નથી અને કોઈને માણસને અટક કરવામાં આવ્યું નથી. અને ફરિયાદી પાસે જે પણ ફૂટેજ હોય અથવા જે પણ કોઈ નવા તથ્ય હોય આના આધારે પોલીસને ઇન્ફોર્મ કરે અને આના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
હવે અકસ્માતના આખા સીસીટીવી તો પરિવારે આપી દીધા, છતાં જો પોલીસની આંખે કાળા ચશ્મા હોય તો પોલીસે મોતિયો ઉતરાવી લેવો જોઈએ. જો કે અહીં મુદ્દો એક પીડિતને ન્યાય અપાવવાનો છે. ત્યારે જોવાનું એ રહેશે કે રાજકીય વગ ધરાવનારાઓના સંતાનોને બચાવવા પોલીસ કામ કરે છે કે પછી એક પીડિત પરિવારને ન્યાય અપાવવા. શનિ મૈયડ, VTV news, Rajkot.